નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં તારીખ 14/3/2025ના રોજ ધૂળેટી તથા મુસ્લિમ સમાજ શુક્રવારની નમાજ પડતા હોય હિન્દુ મુસ્લિમ સમાજનો એક દિવસ સાથે તહેવાર આવતો હોય, જે કહાનવા ગામના સરપંચશ્રીઓ, મેમ્બર ભાઈઓ, આગેવાનો સર્વે સમાજના સાથે મળી તહેવારો ઉજવ્યા. કહાનવા ગામમાં પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ તરફથી કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેનું ધ્યાન રાખી પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. શાંતિ અને સલામતીના ભાગરૂપે વેડચ પોલીસ સ્ટાફ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું. કહાનવા ગામમાં હિન્દુ મુસ્લિમ સૌ સાથે રહેતા હોય ગામમાં શાંતિ જળવાઈ રહે અને હર હંમેશા શાંતિ જળવાઈ રહે તેવી વિચારધણી સાથે સર્વ સમાજના ગ્રામજનો રહેતા હોય ગઈકાલે હોળીની ઉજવણી પણ કરવામાં આવી હતી ને આજે ધૂળેટીના પર્વ નિમિત્તે રમજાન માસના શુક્રવારના રોજ મુસ્લિમ સમાજના ભાઈઓએ મસ્જિદમાં નમાજ અદા કરી હતી. જંબુસર તાલુકાના કહાનવા ગામે સર્વે સમાજ સાથે શાંતિપૂર્ણ તહેવાર ઉજવવામાં આવ્યા હતા. શાંતિપૂર્ણ માહોલમાં ધૂળેટી તથા શુક્રવાર જુમ્માની નમાઝ મસ્જિદમાં પઢવામાં આવી હતી. Patvi Gujarati News reporter Jasubhai કે પરમાર.
મારું નામ શરીફ ફતેહસિંહ ચૌહાણ છે. અમારા કહાનવા ગામની અંદર આજે ધૂળેટીનો તહેવાર હોવાથી ને જુમ્માનો બી દિવસ હોવાથી અમારા ગામની અંદર સારી રીતે મસ્જિદના અંદર બધા નમાજીએ વ્યવસ્થિત રીતે નમાજ પડીને ને બજારમાં રહીને ઘરે શાંતિપૂર્વક બધા જતા રહ્યા છે. અમારા હિન્દુ ભાઈ બાજુથી કોઈને અમને કોઈ બી તકલીફ પડી નથી કે કોઈ બી અમોને કોઈ હેરાન કર્યો નથી. એનો મતલબ કે ગઈકાલ રાતે બી અમારો હોળીનો દિવસ બી એવો ગયો હતો, આજે ધૂળેટીનો બી દિવસ ગયો છે. અમારા કહાનવા ગામની અંદર અમારા હિન્દુ મુસલમાનની એકતાના લીધે બહુ જ સારું, અમારા ગામની અંદર બહુ જ સારો માહોલ સારો છે. એ મારા તરફથી સબને શુભકામના આપું છું. જંબુસર તાલુકાના વેડચ ગામની પોલીસ હાજર અમારા નમાઝના ટાઈમ પર ખડે પગે ત્યાં ઊભા રહીને અમોને સપોર્ટ બહુ સારી રીતે આવેલો. પોલીસ કર્મચારીનો બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા ગામના બધા વડીલ, બધા જ એક હિન્દુ મુસલમાન ભાઈ ભાઈ, એક વ્યક્તિની નહીં પણ હરેક વ્યક્તિના માટે, એમના માટે મારા તરફથી શુભકામના આપું છું હોળી ધૂળેટીની બે બે.